પાલેજમાં સતત ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસતા પાલેજમાં વરસાદી પાણીના ઝડપી નિકાલ કરવા માટે પંચાયતે જેસીબીની મદદથી સફાઈ કામગીરી હાથ ધરી. પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન કાંસની સફાઈ કામગીરી દરમિયાન ગટર લાઇનોની સફાઈ હાથ ધરવા છતાં પ્લાસ્ટિકનો કચરો કાદવ તણાઈ આવતા પાલેજમાં કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ઝડપી નિકાલ નહીં થતા ડેપ્યુટી સરપંચ શબીર પઠાણ પંચાયતના સફાઈ કામદારો સાથે વરસતા વરસાદમાં સોમવારે દિવસ દરમિયાન રહેઠાણ વિસ્તારોમાં પહોંચી જઈ ગટરોની કુંડીઓ ખોલાવી સફાઈ કરવામાં આવી હતી. અહીં કાંસમાંથી મોટી કચરાનો નિકાલ કરી વરસાદી પાણીનો જાહેર રસ્તા ઉપરથી ઝડપી નીકળતા કર્યા છે અને પાલેજમાં ડોર ટુ ડોર કચરા નિકાલ માટેની કામગીરી કરવામાં આવે છે. લોકોને જાહેરમાં પ્લાસ્ટિક કચરો નહીં ફેંકવાની અને પંચાયતની ટ્રેક્ટર ટ્રોલીમાં કચરો ફેંકાવવા અપીલ કરી છે. ગત રાતથી પાલેજમાં વધુ વરસાદ પડતા આઝાદ નગરી, બિલવાડો સહિત કેટલીક સોસાયટી વિસ્તારોમાં ગટરો કાંસમાં વરસાદી પાણીના ભરાવ થતા પંચાયતે પાણીનો નિકાલ કરવા પ્રયત્નો આદર્યા હતા અને વરસાદી પાણીનો ઝડપી નિકાલનો રસ્તો કર્યો હતો.